શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. તો મિત્રો, સૌપ્રથમ આપ સૌ લોકોને આ માગશર મહિનાની મોક્ષદા એકાદશીના અમારી ચેનલ તરફથી જય શ્રી કૃષ્ણ અને આ ગીતા જયંતીની આપ સૌ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજના આ વિડીયોમાં આપણે આ mokshada ekadashi vratni katha સાંભળીશું, વાર્તા સાંભળીશું, આ વ્રતનો મહિમા જાણીશું, વ્રત કરવાથી શું ફળ મળે તથા આપણા શાસ્ત્રોમાં આ એકાદશી વિશે શું લખવામાં આવ્યું છે તેના વિશે જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. અને હા મિત્રો, આપ સૌ લોકોમાંથી કોઈ પણ એક વ્યક્તિને અમારા તરફથી આ ગીતા જયંતી નિમિત્તે ભગવદ્ ગીતા ભેટ સ્વરૂપે આપવામાં આવશે. તો તે કેવી રીતે મેળવવી તેના વિશે પણ હું આપને આ વિડીયોમાં જણાવીશ. તો આવો સૌપ્રથમ આપણે આ એકાદશીની વાર્તા સાંભળીએ, ત્યાર પછી તેનો મહિમા વિધિ જાણીશું. અતઃ શ્રી માગશર સુધી mokshada ekadashi vrat katha. યુધિષ્ઠિર બોલ્યા, હે પ્રભુ, માગસર મહિનાના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે તેની પૂજા વિધિ તથા મહાત્મય કૃપા કરીને જણાવો. ભગવાન કહે છે કે હે રાજન, માગસર મહિનાની શુક્લ પક્ષની એકાદશીનું નામ મોક્ષદા એકાદશી છે. એ બધાય પાપોને હરણ કરનારી છે. હે રાજન, આ દિવસે પ્રયત્નપૂર્વક તુલસીની મંજરીથી અને ધૂપ દીપથી ભગવાન દામોદરનું પૂજન કરવું જોઈએ. મોક્ષદા એકાદશી મોટા મોટા પાતકોનો નાશ કરનારી છે અને આ દિવસે રાત્રે જાગરણ કરવું જરૂરી છે. જેના પૂર્વજો પાપી કે નીચ યોનિમાં પડ્યા હોય તેઓ આ એકાદશીનું પુણ્યદાન કરે તો એના પિતૃઓ મોક્ષને પ્રાપ્ત કરે છે. પૂર્વકાળની વાત છે, ચંપકનગરમાં વૈખાનસ નામનો રાજા રાજ્ય કરતો હતો કે પોતાની પ્રજાનું પુત્રની માફક પાલન કરતો અને એક દિવસ રાજાએ રાત્રે સપનામાં પોતાના પિતૃઓને નરક યોનિમાં પડેલા જોયા. આ બધાને આવી અવસ્થામાં પડેલા જોઈને રાજાને ઘણી જ નવાઈ લાગી અને સવારે ઉઠીને તરત જ વિદ્વાન બ્રાહ્મણોને તેના સપનાની વાત કરી. રાજા બોલ્યા કે હે બ્રાહ્મણો, મેં મારા પિતૃઓને નરકમાં પડેલા જોયા છે અને તેઓ રડતા રડતા મને કહી રહ્યા હતા કે તું જ અમારો તનુજ છે, આથી આ નરકરૂપી સમુદ્રમાંથી અમારો ઉદ્ધાર કર. હે વિદ્વાનો, આવી હાલતમાં મને પિતૃઓના દર્શન થયા છે, આથી મને ચેન પડતું નથી. શું કરું, ક્યાં જાઉં? મારું હૃદય રૂંધાઈ રહ્યું છે. હે પ્રિયજનો, એવું વ્રત, એવું તપ અને એવો યોગ કહેવાની કૃપા કરો કે જેનાથી મારા પૂર્વજોને તરત જ નરકમાંથી છુટકારો મળે. મારા જેવો બળવાન અને સાહસિક પુત્ર જીવતો હોવા છતાં પણ મારા માતા પિતા ઘોર નરકમાં સબડી રહ્યા છે. આવા પુત્રથી શું લાભ? બ્રાહ્મણો કહે કે રાજન, અહીંથી થોડેક દૂર પર્વત મુનિનો આશ્રમ છે. મુનિ ભૂત, વર્તમાન અને ભવિષ્યકાળના પણ જ્ઞાતા છે. હે રાજન, આપ એમની પાસે જાઓ. બ્રાહ્મણોની વાત સાંભળીને વૈખાનસ રાજા તરત જ પર્વત મુનિના આશ્રમે ગયા અને ત્યાં એ મહાન ઋષિને જોઈને એમને દંડવત પ્રણામ કરીને મુનિશ્રીના ચરણોનો સ્પર્શ કર્યો. મુનિએ રાજાને આવવાનું કારણ પૂછ્યું. રાજા બોલ્યા કે હે મુનિશ્રી, મેં સપનામાં જોયું છે કે મારા પિતરો નરકમાં પડ્યા છે. આથી આપ જણાવો કે પુણ્યના પ્રભાવથી એમનો ત્યાંથી છુટકારો થાય? રાજાની વાત સાંભળી મુનિશ્રી થોડીવાર માટે ધ્યાનમાં બેસી રહ્યા. ત્યારબાદ તેઓ બોલ્યા કે હે રાજન, માગસર મહિનાના શુક્લ પક્ષની જે મોક્ષદા નામની એકાદશી આવે છે, તમે તેનું વ્રત કરો અને એનું પુણ્ય તમે પિતૃઓને અર્પણ કરો. આ પુણ્યના પ્રભાવથી નરકમાંથી તેમનો છુટકારો થશે. રાજાએ મુનિશ્રીના કહેવા પ્રમાણે માગસર મહિનાની શુક્લ પક્ષ એકાદશીનું વ્રત કર્યું અને એનું પુણ્ય પિતૃઓ સહિત પિતાને અર્પણ કર્યું. પુણ્ય અર્પણ કરવાની સાથે જ ક્ષણવારમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી અને રાજાના પિતૃઓનો નરકમાંથી છુટકારો થયો. હે પ્રભુ, જેવી રીતે રાજાના પૂર્વજોને એકાદશી વ્રતના પુણ્યફળથી સ્વર્ગની પ્રાપ્તિ થઈ, વૈકુંઠની પ્રાપ્તિ થઈ, તેવી જ રીતે જે કોઈ આ કથા સાંભળે છે, વાંચે છે તથા જેણે પણ એકાદશીનું વ્રત કર્યું છે અને આ વિડીયો જોવે છે, સાંભળે છે, તે સર્વ લોકોના પિતૃઓને શાંતિ મળે, વૈકુંઠ મળે અને તેઓને મોક્ષની પ્રાપ્તિ થઈ જાય એવી જ અમારી તમને પ્રાર્થના છે. તો બોલે શ્રી કૃષ્ણ ભગવાન કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય. મિત્રો, મોક્ષદા એકાદશી એ માગશર મહિનાના શુક્લ પક્ષની એકાદશી છે. આ એકાદશીનો મહિમા બ્રહ્માંડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને સમજાવ્યો હતો. ભગવાન એકાદશીનો મહિમા ગાતા કહે છે કે આ એકાદશી કરવાથી બધા પાપોનો નાશ થાય છે, મૃત્યુ બાદ વૈકુંઠનું સુખ મળે છે અને આ દિવસે જે તુલસી પત્ર લઈને પ્રભુને ચડાવવામાં આવે છે તો ભગવાન આપણા ઉપર અતિ પ્રસન્ન થાય છે. તથા પુષ્ટિ માર્ગમાં પણ શ્રીમદ વલ્લભાચાર્યજીએ એકાદશી કરવાની આજ્ઞા કરી છે. ભગવાને વ્રજમાં પૂતના, અધાસુર, બકાસુર, કાલીમર્દન કરી શત્રુઓને મારીને મોક્ષ આપ્યો છે. તો ભગવાન જો તેના શત્રુઓને મોક્ષ પ્રદાન કરતા હોય તો આપણે તો ભગવાનના ભક્તો છીએ. ભગવાન આપણને પણ મોક્ષ પ્રદાન કરશે, પરંતુ જો આપણે તેમને ભજીએ, આપણે તેમનું સ્મરણ કરીએ અને એકાદશી જેવા પવિત્ર દિવસે તેમની સેવા પૂજા કરીએ.
આ મોક્ષદા એકાદશી, આ માગસર મહિનાની સુદ પક્ષની એકાદશી, આ બે હજાર ત્રેવીસની સૌથી અંતિમ એકાદશી છે. જો આપણે બે હજાર ત્રેવીસમાં કોઈ કારણોસર કોઈ અગિયારસ કરી શક્યા ન હોય તો આ મોક્ષદા એકાદશીનું વ્રત કરીને દરેક એકાદશી કર્યા સમાન ફળ મેળવી લઈએ. મોક્ષદા એકાદશીને મોટી એકાદશી પણ કહેવાય છે, કેમ કે આ એકાદશીનું નામ જ એવું છે કે જે આપણને મોક્ષ પ્રદાન કરે. ઘણા લોકો મોક્ષનો સાચો અર્થ સમજતા ન હોય તો હું આપને સમજાવું કે મોક્ષ એટલે કે આત્માને ફરી કોઈ યોનિમાં દાખલ થવું ન પડે, એટલે કે કોઈ શરીર ધારણ કરવું ન પડે. હંમેશને માટે તે તેના કર્મબંધનમાંથી મુક્ત થઈને ભગવાનનું ધામ મળી જાય તેને મોક્ષ કહેવાય. અને માનવ અવતાર જ એક એવો અવતાર છે કે જે અવતાર દ્વારા આપણે મોક્ષને પ્રાપ્ત કરી શકીએ. આ એકાદશીના અનેક એવા કીર્તન છે, ભજન છે કે જે આપણને સાંભળવાનો અતિ આનંદ આવે, કે જેમાંનું એક પ્રખ્યાત કીર્તન ભજન કહીએ તો તે છે, જે બાર માસ કરે એકાદશી, જે બાર માસ કરે એકાદશી, તેના અંતરમાં વસે અવિનાશી, તેના અંતરમાં વસે અવિનાશી, ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ. આ કીર્તનમાં પણ કહ્યું છે કે એકાદશીનું વ્રત કરવાથી વ્રજ સુખની પ્રાપ્તિ થાય છે, એટલે કે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. આવા તો એકાદશીના અનેક કીર્તન ભજન છે કે જે અમારી ચેનલમાં મૂકેલા છે. બહેનોએ ખૂબ જ સુંદર અવાજમાં આ કીર્તન ગાયા છે, તો ડિસ્ક્રિપ્શનમાં દરેક કીર્તનની લિંક આપેલી છે, આપ ત્યાંથી સાંભળી શકો છો. તથા એકાદશીના દિવસે આપણા શાસ્ત્રોમાં દાન કરવાનો પણ મહિમા કહેલો છે. જે કોઈ વ્યક્તિ પોતાની યથાશક્તિ આ દિવસે દાન પુણ્યના કાર્યો કરે છે તેને તે પ્રકારે પુણ્યફળ મળે છે, કે જેમાં આ મોક્ષદા એકાદશીએ ખાસ કરીને અમુક વસ્તુનું દાન કરવામાં આવે છે. જેમ કે જો આજના દિવસે અનાજનું દાન કરવામાં આવે છે, જેમ કે ઘઉં, ગોળ, દાળ, ચોખા, તલ, સાકર, અન્ય કોઈ પણ પ્રકારના કઠોળ છે, શાકભાજી છે, તેનું જો આપ દાન કરો છો તો એવું કહેવાય છે કે આપણા જીવનમાં ક્યારેય અન્નના ભંડાર ખૂટતા નથી. અને એમ પણ અત્યારે અન્નપૂર્ણા માતાના વ્રત પણ ચાલી રહ્યા છે કે જેમાં પણ અન્નનું દાનનો વિશેષ મહિમા છે. એટલે એકાદશી પર અનાજનું દાનનું વિશેષ મહત્વ છે. સાથે જ આ દિવસે વિદ્યાદાનનું પણ મહત્વ કહેવામાં આવ્યું છે. આપણી પાસે જે પણ કંઈ જ્ઞાન હોય તે આપણે લોકો સુધી પહોંચાડીએ, બીજા લોકોને પણ તે જ્ઞાન આપીએ, તેને વિદ્યાદાન કહેવામાં આવ્યું છે. અથવા તો જે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય અથવા મધ્યમ વર્ગનો વ્યક્તિ હોય, તેના ઘરમાં બાળકો ભણતા હોય તો તેમને ભણવામાં કામ લાગે એવી વસ્તુ લઈ આપવી જોઈએ કે જેને પણ એક આપણે વિદ્યાદાન સમાન જ ગણી શકીએ છીએ.
આજના દિવસે ધાતુનું દાન પણ કરવામાં આવે છે કે જેમાં સોનાનું દાન સૌથી ઉત્તમ મનાયું છે. પરંતુ આપણે જો સોનાનું દાન ન કરી શકીએ તો ચાંદીનું પણ કરી શકાય. ચાંદીનું પણ ન કરી શકીએ તો આપણે પિત્તળનું દાન પણ કરી શકાય અથવા ત્રાંબાનું દાન પણ કરી શકીએ છીએ. અને હા, ખાસ વાત એ દવાનું દાન પણ આ દિવસે કરવામાં આવે છે. આજના સમયમાં એવા ઘર બહુ ઓછા હશે કે જેના ઘરમાં દવા આવી ન હોય, પરંતુ આ દિવસો દરમિયાન કોઈકને કોઈક દવા ચાલુ જ હોય છે. તો જો કોઈ મધ્યમ વર્ગનો વ્યક્તિ હોય કે જેને દવાના ખૂબ ખર્ચા હોય, તો જો આપણે તેમની કોઈ આર્થિક રીતે સહાય કરીએ છીએ તો એવું કહેવાય છે કે તે વ્યક્તિને કોઈ પણ પ્રકારની અસહ્ય પીડા આપનારી બીમારી થતી નથી અને તેને નિરોગી આયુષ્યની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીના દિવસે સૂર્યોદય સમયે ઉઠી જવું જોઈએ, એટલે કે લગભગ સાડા છ સાત વાગ્યે ઉઠીને આપણા પ્રાતઃ કર્મો પતાવીને ભગવાનની પૂજા કરવાની હોય છે, કે જેમાં સૌપ્રથમ સૂર્યદેવને અર્ઘ આપવાનું, ત્યાર પછી આપણા ઘરના મંદિર સમક્ષ બેસીને ભગવાનની સેવા પૂજા કરવાની હોય છે. ભગવાનને ફૂલ ચડાવવાના, ધૂપ દીપ કરવાનો, ભગવાનને પ્રસાદ ચડાવવાનો, ભોગ ધરાવવાનો, ભગવાનને શણગાર પણ કરી શકાય અને ત્યાં બેસીને એકાદશીની વ્રત કથા સાંભળવાની. અને જો વધુ સમય હોય તો ત્યાં બેસીને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ પણ થઈ શકે છે. દિવસમાં જ્યારે પણ સમય મળે ત્યારે ભગવાનની માળા કરવાની. ઓમ નમો ભગવતે વાસુદેવાય, શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. અને કદાચ જો એક જગ્યાએ બેસીને માળા કરવાનો સમય ન હોય તો આપણા કામ કરતા કરતા હાલતા ચાલતા પણ મનમાં ને મનમાં તો ભગવાનનું નામ લઈ જ શકીએ, તો તે રીતે પણ માળા કરી શકાય. અને એવું કહેવાય છે કે જ્યારે આપણે ભગવાનનું નામ લેતા લેતા હાલીએ છીએ, ચાલીએ છીએ, તો તેને પવિત્ર તીર્થ સ્થળોની યાત્રા સમાન ગણવામાં આવી છે. ભગવાનનું નામ આટલું પવિત્ર છે. રાત્રે બાર વાગ્યા સુધીનું જાગરણ કરવાનું, ભગવાનના સત્સંગ, ભજન, કીર્તન કરવાના અથવા તો કથા પણ સાંભળી શકો છો, પાઠ પણ કરી શકો છો. અને ત્યાર પછી ભગવાનનું નામ લેતા લેતા સૂઈને બીજા દિવસે બારસના દિવસે આ વ્રતના પારણા કરવાના. અને પારણા કરતા પહેલાં જો આપ બ્રહ્મ ભોજન કરાવો છો, કોઈ નાના બાળકોને જમાડો છો તો વધુ ઉત્તમ છે. અને ત્યાર પછી પારણા કરવાના અથવા તો બારસના દિવસે બપોરે પણ આપ કોઈને જમવા માટે બોલાવી શકો છો. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ મોક્ષદા એકાદશીની કથા સાંભળી હશે, વાર્તા સાંભળી હશે અને આવી જ રીતે આપણે ગીતા જયંતીનો મહિમા સાંભળીશું, આ ગીતાજીનું મહત્વ જાણીશું તથા ગીતાનો સાર ટૂંકમાં પણ આપણે સાંભળવાના છીએ. કેમ કે દરેક લોકો તો અઢારે અઢાર અધ્યાય વાંચી શકવાના નથી, પરંતુ અઢાર અધ્યાયમાંથી શીખવા જેવું છે શું તે હું આપને માત્ર દસ મિનિટના વિડીયોમાં માહિતી આપવાનો છું. તો તે વિડીયો આપ અમારી સાથે ભૂલ્યા વગર અચૂકપણે નિહાળજો.
તો હવે મિત્રો આપણે ગીતાજી વિશે વાત કરીએ કે જે આપ સૌ લોકોમાંથી કોઈ એક વ્યક્તિને અમારા દ્વારા આપવાની છે, તો તે મેળવવા માટે આપે માત્ર ત્રણ સિમ્પલ સ્ટેપ કરવાના છે. તો સૌપ્રથમ આ વિડીયોને લાઇક કરવાનું છે, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે અને ત્યાર પછી અહીંયા વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર અમને જય શ્રી કૃષ્ણ લખીને મોકલી દેજો, એટલે આપને અમારા ગ્રુપની લિંક મળશે, એ જોઈન થઈ જવાનું છે કે જેમાં અમે નિત્ય અનેક સ્થળોના દર્શન કરાવીએ છીએ તથા એકાદશીના એક બે દિવસ પછી વિજેતાનું નામ તે ગ્રુપમાં મૂકવામાં આવશે. તે વ્યક્તિને અમારા તરફથી તેના ઘર સુધી ભગવદ્ ગીતા ભેટ સ્વરૂપે પહોંચાડવામાં આવશે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે એકાદશીનો સત્સંગ કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર. ભગવાનની કૃપા આપના ઉપર કાયમ બની રહે, બસ એવી જ અમારી પ્રાર્થના છે. ફરી એક વખત ગીતા જયંતીની આપ સૌ લોકોને ખૂબ ખૂબ શુભ કામનાઓ.